Umesh Ratilal Mehta, જનકલ્યાણ સાર્વજનિક ચેરીટેબલ ટ્રસ્ટ ચલાવું છું અને એમાં ચેરમેનની જવાબદારી નિભાવું છું. એમાં અમે અંગદાન, ચક્ષુદાન, દેહદાન, સ્કિન ડોનેશન જેવી પ્રવૃત્તિઓ કરીએ છીએ અને લોકોમાં જાગૃતિ આવે એના માટે અનેક પ્રોગ્રામો, સ્મશાનમાં પ્રોગ્રામો કર્યા, રોડ ઉપર સવારે ઊભા રહેતા, સાંજે રોડ ઉપર ઊભા રહેતા, વિવિધ કાર્યક્રમો કર્યા અને દરેક જે ચક્ષુદાન થાય એમના ઘરે એના બેસણામાં જાઉં છું અને બેસણામાં જઈ અને લોકોને જણાવું છું કે ચક્ષુદાન કરાય, દેહદાન કરાય, સ્કિન ડોનેશન કરાય. તો આ બધી વાત સમજાવી અને પછી 5 ગાયત્રી મંત્ર બોલાવું છું, 5 મૃત્યુંજય મહામંત્ર બોલાવી અને પેમ્પલેટ વિતરણ કરું છું. અત્યાર સુધીમાં 460 બેસણામાં હું ગયો છું અને બધાને જાગૃતિ માટે મેં અપીલ કરી છે. અને વધારે વધારે આનાથી ડિસેમ્બર મહિનામાં 22 ચક્ષુદાન થયા છે, જાન્યુઆરી મહિનામાં 19 ચક્ષુદાન થયા છે અને ફેબ્રુઆરીમાં આજે 11 તારીખ છે, 13 ચક્ષુદાન થઈ ગયા છે. ટોટલ 469 ચક્ષુદાન થયા છે, 13 સ્કિન ડોનેશન થયા છે અને 43 દેહદાન થયા છે. તો ગમે ત્યારે સંપર્ક કરો. ઉમેશ મહેતા, જનકલ્યાણ ટ્રસ્ટ ચેરમેન, 9428506011, 9428506011. આભાર. ચક્ષુદાન માટે અમે સન્માન કરીએ છીએ. અત્યારે પહેલો કાર્યક્રમ 1થી 101 ચક્ષુદાનનો કર્યો હતો, બીજો 101થી 200, 102થી 251નો કર્યો હતો અને આજે આ ત્રીજો કાર્યક્રમ 252થી 410નો સન્માનનો કાર્યક્રમ અહીં રાખેલ છે.